નમસ્કાર મિત્રો, મારી Kalapi Films YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહારાષ્ટ્રના પ્રવાસમાં અજંટાની ગુફાઓ જોવા માટે અહીં આવી ગયા છે અને અમારા સહાધ્યાયી મિત્રો એટલે અમારા સિનિયર સિટીઝનો બધા એ બસની અંદર એ સવાર થઈ રહ્યા છે. અને હવે હું આગળ આપને આ બસમાં આ પૂરું આ એરિયા જે છે અજંટાનો, એ એરિયાની અંદર આમાં ફેરવવામાં આવશે. તો ચાલો જોઈએ આગળના દ્રશ્યો. તમામ સિનિયર સિટીઝનો ટિકિટ લઈ અને આ બસમાં બેસી ગયા છે અને આ બસ છે એ આગળ આજે અજંટાની જે ગુફા જે છે એ જોવા માટે એ ત્યાં ઉતરશે અને ત્યાંનો શું પરિસ્થિતિ છે એ પણ આપને હું જણાવીશ. અત્યારે જો જોઈ શકો છો કે તમામ સિનિયર સિટીઝનો આ બસની અંદર સવાર થઈ ગયા છે. એ બસમાં બેઠા છે બધા સિનિયર સિટીઝનો, પોતપોતાની પોતાની સીટ લઈ લીધી છે.
હું નથી દેખાતી રમેશભાઈ.
ચાલો, દેખાણા. હા, અત્યારે આ તમામ સિનિયર સિટીઝનો છે એ બસમાં બેસી ગયા છે. હવે આગળનો નજારો આપને બતાવીશ.
એવા મસ્ત.
આ ગુફા તરફ જવાનો જે રસ્તો જે છે એ થોડી હિલ છે અને સામી સાઈડ બાજુમાં જે પર્વત જે છે એમાં આ ઇલોરાની ગુફા એ કંડારવામાં આવી છે. અને અહીંયાથી ટિકિટ લઈ અને પાછું અંદરની સાઈડમાં જવાનું છે, ત્યાં પણ ચાલવાનું છે. આ બધા બસમાંથી ઉતરી અને ટિકિટ લેવા માટે આવી ગયા છે. ટિકિટ ચેક કરાવી, એ ચેકિંગ થઈ અને પછી અંદર જવાનું છે. અજંટા ગુફાનો ટોટલી નકશો એ અહીં દર્શાવવામાં આવ્યો છે.
પગથિયા ચડી અને ઉપર સુધી જવાનું છે ગુફા તરફ. થોડાક તકલીફવાળા પગથિયા છે એટલે જવું મુશ્કેલ છે. અહીંયા ટુકટુકની એરેન્જમેન્ટ નથી, હવે ડોલીની વ્યવસ્થા છે અને ડોલીમાં જે લોકોને જવું હોય એને ડોલીમાં લઈ જવામાં આવે છે. અને આ રસ્તો જે છે આપને પગથિયા બતાવ્યા એ અજંટાની ગુફા તરફનો છે અને આ ડોલી છે. હા, બાપુ પણ ડોલીમાં જાય છે. ચાલો, સંભાળીને પાછા લઈને આવજો.
હા, જોયા હોય સારું છે. 4-5 માં તમે થાકી જાઓ, એમ થાય બસ હવે નથી જવું.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ડોલી 2000 રૂપિયા ચાર્જ છે. બહુ નોમિનલ ચાર્જમાં 4 લોકો એ ડોલીમાં સંપૂર્ણ અજંટાની ગુફા એ બતાવે છે. સામે જગ્યાએ એ પહાડ ઉપર ઇલોરાની ગુફાઓનું સ્ટાર્ટિંગ એટલે શરૂઆત ત્યાંથી થાય છે. એટલે આ જે બાજુનો જે રસ્તો જે છે એ રસ્તામાં થઈ ચડી અને સામેના પહાડમાં એ ત્યાં એ ગુફાએ જવાનું થાય છે. અદ્ભુત જગ્યા છે અને એ ગુફામાં થઈ અને પછી આ પહાડ ઉપરની બીજી ગુફાઓ જે છે એ ત્યાં જવાનું થાય છે. અને અહીંયા બંને પહાડ વચ્ચે એ ખળખળતી નદી એ ઝરણા રૂપે એ વહી રહી છે. સુંદર મજાનો નજારો છે. સુંદર નદી.
આ જે ગુફાઓ જે છે એ નંબર 1, 2 અને 3 આ તરફ છે, જે પથ્થરને ટોટલી કોતરી અને આ ગુફાઓ બનાવવામાં આવી છે. હવે અંદરનો કેવો નજારો છે, કેવી કોતરણી કરી છે એ ખ્યાલ નથી, પણ દૂરથી જ આપને આ ગુફાઓ હું બતાવી રહ્યો છું.
જય હો,
જય હો, જય હો.
જય હો, જય હો,
જો ગુફા જોઈને આવી ગયા.
જય હો, જય હો, જય હો.
ગુફા જોઈ અને પ્રવાસીઓ આ જંગલના રસ્તેથી એ આપણા સિનિયર સિટીઝનો આવી ગયા. થાકીને આવે છે.
એવું બધું આઘું નતું હો, પગથિયા ઢાળ હતો, ઢાળ હતો.
અમારા રમેશભાઈ મહેતા સાહેબ અત્યારે ડોલીની સવાર થઈ અને ઉપર અજંતાની ગુફા જોવા જઈ રહ્યા છે.
બસ. વિશ્વ ધરોહર વર્લ્ડ હેરિટેજ અજંતા ગુફા. અને આ અજંતા ગુફાની આ જે જગ્યા જે છે એ એનું પાર્કિંગ એરિયા, અને પાર્કિંગ એરિયામાં અગ્રવાલ સાહેબ બધાની સેવા ફોટોગ્રાફીની સરસ મજાની કરી છે. અને અત્યારે મારો એક ફોટો લેવાઈ રહ્યો છે ત્યાં. આપણે બધા ગુફાઓ જોઈ અને બધા જે મેમ્બરો સિનિયર સિટીઝનો જે છે એ સિનિયર સિટીઝનો બસ આવી ગઈ છે અને બસમાં બેસવા માટે હા વજુભાઈ પણ અહીં આવી રહ્યા છે. હવે સમજ્યા, આવો, હાલો આવી જાઓ. તમામ વાતોમાં મશગુલ છે. બસની રાહમાં તમે એમાં વચમાં આવો જ ને. હાલો કિંજલબેન, ઠંડક છાયામાં બેઠા છે, છાયામાં. હા, તીરછી ટોપી વાલે.
ઉદયભાઈના માર્ગદર્શનમાં હવે કહેશે કે ક્યારે બસ આવશે ત્યારે એ બસમાં બધા સવાર થઈ અને જવાનું છે.
છે ને, ના પણ પેલા પણ તમે 78 કલાક સુધી તમારે ઠંડુ જ લગાવવાનું, નહીં તો શું છે કે બ્લડ વેસલ છે ને ડાયલેટ થઈ ગયેલી હોય અને તમે જો ગરમ લગાવો ને તો ફાટે બ્લડ વેસલ.
બધા થાકીને તે થઈ તો નથી ગયા હજુ, હજુ તો ઘણું ફરવાનું બાકી છે.
અને જે પેલી
બધા આરામની પળ ફરવાવી રહ્યા છે.
પછી 78 કલાક પેલા થાય.
હા, બસની રાહમાં.
એમાં છે ને મારી પાસે પેલી છે એપ્સમ સોલ્ટ,
અને થોડાક તો જો દૂર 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 દૂર
કારણ કે આટલા ટાઈમથી કશું થતું નથી ને એટલે કે નથી નહીં.
ઘણું ચાલ્યા છતાં હજી ચાલે છે. ફૂલ ઠંડકમાં આરામ. સુંદર જગ્યા જે છે એ, અને રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. પૂરી બજાર છે. અજંટામાં પાર્કિંગમાં બસમાં બેસવા જઈએ એ પહેલાં પૂરી બજાર આવે છે.
देख लो ना सर, क्या चीज़ है, जरा देखकर जाओ, अंदर आकर जाओ।
हाँ, देखेंगे देखेंगे, चलो।
ये इधर से रास्ता है, आइए मोटा सर, मैग्नेट लेना, फ्रिज मैग्नेट।
पूरी बाजार। ये क्या है?
ये गारगोटी है, क्रिस्टल है, इस पर एक
हाँ, स्फटिक क्रिस्टल।
ये देखो इसमें छोटा छोटा
શું છે?
ये पत्थर है, रोज क्वार्ट्ज पत्थर। ये पत्थरों से घर में पॉजिटिव एनर्जी आता है। जिस घर में नेगेटिव एनर्जी रहता है ना, तो उससे ये पॉजिटिव एनर्जी पैदा करता है घर में। ये वो चीज़ है, इसे क्रिस्टल कहते हैं। इसका नाम एमेथिस्ट है।
જોઈ લો મોટા ભાઈ, મોટા ભાઈ
हाँ बीजू अच्छा कर।
आइए मोटा बहन,
पूरी दुकान,
मोटा बहन, अरे एक मिनट જોઈ તો લો,
ये पूरी दुकान है, क्रिस्टल भी है इसमें।
एक मिनट देख तो लो। और लैम्प का डेमो बता मोटा भाई को। मोटा बहन अंदर जाके देखो, आपका भी वीडियो बनाएंगे, देखो यार।
हाँ, वो तो देखेंगे।
આ પથ્થરની કોતરણી છે, સરસ મજાની મૂર્તિઓ અને એ બનાવેલું છે.
नो वन का लाइट लगाओ, बंद करने के बाद पूरा ऑन होता है।
हाँ हाँ, नाइट लैम्प है। क्या है इसका प्राइस?
वैसे बताने के 600-700 है, फाइनल उसका 300 रुपये।
300 રૂપિયા। એ પૂરી મૂર્તિ આ શિવાજી મહારાજ, બુદ્ધ ભગવાન,
500 રૂપિયાનો મોટો લેમ્પ ને નાનો.
પૂરી બજાર અને બજારની અંદર ખાસ વધારે મૂર્તિઓ અને નાઇટ લેમ્પ વધારે પડતું જોવા મળે છે અને ખાસ પર્સ.
सर ये बड़ा वाला भी इसमें टेबल लैम्प।
કલરફુલ નાઇટ લેમ્પ અને વિશેષ મૂર્તિઓ. અહીંનું વેચાણ કેન્દ્રની અંદર મૂર્તિઓના આ બધું વધારે વિશેષમાં મળે છે.
કઈ બાજુથી જવાનું રમેશભાઈ?
હે?
કઈ બાજુથી આપણે જવાનું?
હા, ઉપર. કલરફુલ ચંપલ અને મોજડી. ટોયઝ.
कान का क्या रखा है भैया?
નમસ્કાર મિત્રો, આ અજંટાની ગુફા અને એનો વે એટલે રસ્તામાં જે આવતી દુકાનો. હવે આપણે આ મહારાષ્ટ્રના પ્રવાસમાં આગળના બીજા દ્રશ્યો અને બીજી જે જગ્યાએ જશું એ દ્રશ્યો બતાવીશ. તો મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપના ગ્રુપમાં મિત્ર મંડળ સુધી પહોંચાડજો. આભાર, ધન્યવાદ.